જય જીવંતિકામાં. જીવંતીકા માનું વ્રતની કથા આજે આપણે સાંભળીશું. સૌ પ્રથમ આપણે વ્રતની વિધિ જાણીશું. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય કે કરાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે શરૂ કરી શકાય. પ્રાત:કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારીને માની તસવીર સામે પાંચ દિવેટનો દીવો કરવો. અબીલ, ગુલાલ અને પુષ્પથી પૂજા કરવી. સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા. પીળા મંડળ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી પાંચ દિવેટોના દીવાથી આરતી ઉતારવી. ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માના જાપ જપવા. જીવંતિકાના જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષી થાય છે. હવે આપણે જીવંતિકા માનું વ્રતની વાર્તા સાંભળીશું. પ્રાચીન કાળમાં શીલભદ્ર નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ શેર માટીની ખોટ હોવાના લીધે એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકટકે નિહાળી રહી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી.
ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. એ બોલી, રાણીજી, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું જેથી તમારું વાંઝિયાપણું હંમેશને માટે દૂર થઈ જશે. જલ્દી બતાવ મને, રાણીએ કહ્યું. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા
મા બનવાના છો.
જય જીવંતિકામાં.
બસ અત્યારબાદનું બધું જ કામ હું સંભાળી લઈશ.
જીવંતિકા માનું વ્રતની કથા આજે આપણે સાંભળીશું.
પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ.
સૌ પ્રથમ આપણે વ્રતની વિધિ જાણીશું. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય કે કરાય છે.
કોઈને કાંઈ કાનોકાન ખબર નહીં પડવા દઉં.
જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે શરૂ કરી શકાય.
બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કૃતસાહસ કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી.
પ્રાત:કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારીને માની તસવીર સામે પાંચ દિવેટનો દીવો કરવો.
જોતજોતામાં ચાર મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી.
અબીલ ગુલાલ અને પુષ્પથી પૂજા કરવી. સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી.
મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો.
આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા.
દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડીવારમાં તો ઘરના બધા હસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ.
પીળા મંડળ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી પાંચ દિવેટોના દીવાથી આરતી ઉતારવી.
એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું.
ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી.
એ ઘણી ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે.
વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી.
આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીવામાળા પ્રગટી.
આખો દિવસ માના જાપ જપવા.
આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે, ટળવે છે.
જીવંતિકાના જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષી થાય છે.
ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી.
હવે આપણે જીવંતિકા માનું વ્રતની વાર્તા સાંભળીશું. પ્રાચીન કાળમાં શીલભદ્ર નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો.
રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું.
તેની રાણીનું નામ સુલક્ષણા હતું.
શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને
રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ શેર માટીની ખોટ હોવાના લીધે એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા.
इस वीडियो को लाइक करें,
શીલસેન ગાદીએ બેઠો.
એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકટકે નિહાળી રહી હતી.
પ્રજા એની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો.
એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી.
એ દિવસે વણિકના ઘેર પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા રહ્યા.
ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ.
એ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા આવ્યા.
એ બોલી, "રાણીજી, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું જેથી તમારું વાંઝિયાપણું હંમેશને માટે દૂર થઈ જશે.
મા જીવંતિકાએ વિધાતાને પૂછ્યું કે શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે આ બાળક કાલે મરી જશે.
જલદી બતાવ મને." રાણીએ કહ્યું.
આ સાંભળી મા જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં
દાસી બોલી, "સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે.
અમંગલ કદાપિ ન થઈ શકે, માટે બાળકનું સો વર્ષનું આયુષ્ય લખજો.
તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા.
વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી.
જય જીવંતિકામાં. જીવંતિકા માનું વ્રતની કથા આજે આપણે સાંભળીશું.
બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને
સૌ પ્રથમ આપણે વ્રતની વિધિ જાણીશું.
જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો, કારણ કે એને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ જોતા જ ન હતા.
શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય કે કરાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે શરૂ કરી શકાય.
એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે.
પ્રાત:કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારીને માની તસવીર સામે પાંચ દિવેટનો દીવો કરવો.
શીલસેન બીજા દિવસે જવા તૈયાર થતો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું.
અબીલ ગુલાલ અને પુષ્પથી પૂજા કરવી.
શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો.
સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી.
પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી.
આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા.
જ્યાં એ પિંડદાન કરવા જતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો.
પીળા મંડળ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં.
એણે પીઠ પર એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો.
કથા પૂરી થયા પછી પાંચ દિવેટોના દીવાથી આરતી ઉતારવી.
ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષ પેલા વાણિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો.
ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી.
એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા.
વ્રતના દિવસે એકટાણું કરવું.
રાત પડતાં જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંતિકા માએ તેને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું.
જૂઠું ન બોલવું. કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માના જાપ જપવા. જીવંતિકાના જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષી થાય છે.
વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકામાએ પૂછ્યું, "મા, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ અને એ આ સંવાદ સાંભળવા લાગ્યો.
હવે આપણે જીવંતિકા માનું વ્રતની વાર્તા સાંભળીશું. પ્રાચીન કાળમાં શીલભદ્ર નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો.
મા કહ્યું, "આ બાળકની માતા મારું વ્રત કરે છે આથી હું એનું રક્ષણ કરું છું."
તેની રાણીનું નામ સુલક્ષણા હતું.
આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો.
રાજા-રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા પણ શેર માટીની ખોટ હોવાના લીધે એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા.
એની મા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ તો ન હતું છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું.
એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકીટશે નિહાળી રહી હતી.
ઘણા દિવસે એ પોતાના રાજ્યમાં પાછો પહોંચ્યો. મહેલે જઈને માને પૂછ્યું, "મા, તું કયું વ્રત કરે છે?" "બેટા, હું તો કોઈ વ્રત કરતી નથી." રાણી સુલક્ષણા બોલી.
એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી.
આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી મા નથી.
આ દાસી સુવાળીનું પણ કામ કરતી હતી.
પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમવાનું આમંત્રણ આપ્યું.
ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી.
સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા.
એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ.
બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે?
એ બોલી, "રાણીજી, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું જેથી તમારું વાંઝિયાપણું હંમેશને માટે દૂર થઈ જશે.
થોડીવારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે.
જલદી બતાવ મને." રાણીએ કહ્યું. દાસી બોલી, "સાંભળો, ગામમાં એક
આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે.
બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે.
આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો.
તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા.
એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી.
જય જીવંતિકામાં.
શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી.
જીવંતિકા માનો વ્રતની કથા આજે આપણે સાંભળીશું. સૌ પ્રથમ આપણે વ્રતની વિધિ જાણીશું. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય કે કરાય છે.
આ જોતાં જ નગરજનો અચંબિત પડી ગયા અને એકી જ અવાજે બોલી ઉઠ્યા, "આ જ રાજકુમાર શીલસેનની માતા છે."
જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે શરૂ કરી શકાય.
ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી.
પ્રાત:કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારીને માની તસવીર સામે પાંચ દિવેટનો દીવો કરવો.
રાણીએ રડતાં રડતાં બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી.
અબીલ ગુલાલ અને પુષ્પથી પૂજા કરવી.
એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે આ મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું.
સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા.
શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. મા જીવંતીકા વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેવું વ્રત કરનાર સર્વને ફળજો.
પીળા મંડળ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં.
જય જીવંતિકા માં, જય જીવંતિકા. ભૂલચૂક થઈ ગયું હોય તો માફ કરી દેજો.